Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી મૂનવિલા હોટેલમાં કોલેજિયન યુવતીના જન્મદિવસ નિમિત્તે મિત્રો દ્વારા પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. હોટેલના રૂમમાં મહેફિલ ચાલી રહી હતી, તે દરમિયાન Vadodara તાલુકા પોલીસે રેડ પાડી ત્રણ યુવતી સહિત કુલ સાત જણાને ઝડપી પાડ્યા હતા. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર દરોડા દરમિયાન દારૂના નશામાં ધૂત હાલતમાં પાર્ટી કરતા તમામ આરોપીઓ ઝડપાયા હતા. પોલીસે તેમની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો. સ્થળ પરથી ચાર દારૂની બોટલ, છ મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી રૂ- રૂપિયા એક પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તાલુકા પોલીસના જણાવ્યા મુજબ સત્યાવીસ ઓક્ટોબરના રોજ પોલીસની ટીમ વિસ્તાર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ભાયલી ગામની મુનવિલા હોટેલમાં રૂમ નંબર ચારસો બેમાં દારૂની મહેફિલ ચાલી રહી છે. પીઆઈ વિક્રાંત ટાંકના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસે સ્થળ પરથી અકોટા પોલીસ લાઇન સામે શિવશક્તિનગરમાં રહેતા દર્શન રવિન્દ્ર પાટીલ, નોએલ સરજુભાઈ મહેરા, ધ્રુવ કમલસિંહ રાજપૂત, કારેલીબાગ અંબાલાલ પાર્કના કરણ ઠક્કર સહિત ત્રણ યુવતીઓને ઝડપી પાડ્યા છે. હાલ તાલુકા પોલીસે આ મામલે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.